વલસાડ હાઇવે પર કારના રૂફટોપમાંથી બહાર નીકળી હવાબાજી કરતો મુંબઈના યુવાનની ધરપકડ, પોલીસે સ્કોર્પિયો કાર કબજે કરી. વલસાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કારના રૂફટોપમાંથી બહાર નીકળી હવાબાજી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેની પોલીસે તપાસ હાથ ધરી યુવાનની ધરપકડ કરી છે. પાનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ફિલ્મી સ્ટાઇલમાં કારના સનરૂફમાં ઊભા રહી કાર નેશનલ હાઈવે ઉપર હંકારી પોતાનો તથા અન્યોના જીવ જોખમાય તે રીતે સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થતા રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં સાકિબ શમસુદ્દીન ખાન, ઉંમર વર્ષ વીસ, રહેવાસી મુંબઈની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવા અને ફોલોઅર્સ વધારવા આજની યુવા પેઢી જોખમી સ્ટન્ટ કરતા હોય છે. તેઓ સામે પોલીસ નજર રાખી રહી છે અને લોકોમાં ડરનો માહોલ ઊભો થાય તેવું કૃત્ય ન કરવા અપીલ કરી હતી. પોલીસે મુંબઈનો યુવાન અને સ્કોર્પિયો કાર નંબર જીજે પંદર C Q zero four five nine કબજે કરી હતી અને આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.